તો હાલો ખેડૂત મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરશું કપાસના બજાર ભાવ વિશે. તો ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના બજાર ભાવ શું ચાલે છે એ વિશે વાત કરશું. તો ખેડૂત મિત્રો, ચેનલમાં જો તમે પહેલી વાર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો આજે છે ખેડૂત મિત્રો તારીખ 15/5/2024ને બુધવાર. તો ચાલો જાણીએ આજના કપાસના બજાર ભાવ, વધારો છે કે ઘટાડો એ વિશે થોડી માહિતી લઈ લઈએ. અમરેલી 950 રૂપિયાથી 1523 રૂપિયા, રાજકોટ 1434 રૂપિયાથી 1559 રૂપિયા, સાવરકુંડલા 1200 રૂપિયાથી 1511 રૂપિયા, ભાવનગર 1225 રૂપિયાથી 1508 રૂપિયા, કાલાવાડ 1215 રૂપિયાથી 1455 રૂપિયા, વિસનગર 1200 રૂપિયાથી 1570 રૂપિયા, બોટાદ 1300 રૂપિયાથી 1548 રૂપિયા, પાટણ 1250 રૂપિયાથી 1481 રૂપિયા, ગોંડલ 1101 રૂપિયાથી 1541 રૂપિયા, જામનગર 800 રૂપિયાથી 1490 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કપાસના બજાર ભાવ. આજે ખેડૂત મિત્રો આપણને આટલા જ બજાર ભાવ મળ્યા છે. તો ખેડૂત મિત્રો, કપાસના બજાર ભાવની વાત કરીએ તો કપાસના બજાર ભાવ છે એ થોડાક સ્થિર છે, કોઈ વધારો તો જોવા મળતો નથી. ખેડૂત મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો એ લાઈક અને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ચેનલમાં જો તમે પહેલી વાર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ખેડૂત મિત્રો, આ જે ભાવ તમને બતાવ્યા એ 20 કિલો એટલે કે એક મણના ભાવ છે, એ ખાસ નોંધ લેજો. ખેડૂત મિત્રો, આવા ને આવા એક કપાસના નવા વીડિયો સાથે આપણે કાલે ફરીવાર મળશું. તો બાય બાય ખેડૂત મિત્રો, કાલે નવા વીડિયો સાથે મળીએ. જય જવાન, જય કિસાન.